જય માતાજી મિત્રો, આજે આપણે બાઇકને રિપેર કરવાની હતી ઘરે જ. તો આખી ખોલી નાખી છે ગાડી, ટાંકી ઉતારી નાખી છે અને સીટ ઉતારી નાખી છે. એટલે આમાં ફિલ્ટરમાં પ્રોબ્લેમ છે, ફિલ્ટર નવો લેવા જવો પડશે. અને બીજું એક ટાંકીનો ગેજ બદલાવાનો હતો, પણ હકીકતમાં એવું કાંઈ નહોતું. આ ટાંકીનો છેડો જ કાઢેલો હતો, કારણ કે આપણે કાંટા ચાલુ હતા, આ છેડો કાઢેલો હતો એટલે ખબર નહોતી પડતી. હવે આપણે ટાંકીની પાસે બેસાડી દઈએ ઉપર.
જાઓ છેડા મારવા જોઈએ.
ઉપર કર, ઉપર આવી ગઈ છે.
ના ના ના, ચાલો ચાલો ચાલો, કેમ નથી?
આને સાફ કર.
તું પકડ, હું માર દઉં. હવે ટાંકી પેક કરી નાખ.
તો અહીંયા આપણે ટાંકીનું પેટ્રોલનું કનેક્શન દઈ દઈએ. નજીક લે, પેટ્રોલનું કનેક્શન ચાલુ. રેડી, આ થઈ ગયું. ઓકે, હવે આમે કાંઈ બાકી છે?
હમ
સીટ નાખી, સીટ કવર નવો ચડાવ્યો છે, એને ચડાવી દઈએ આપણે.
બરાબર, ક્લિપ મારવી નથી, ક્લિપ દાબવાની હતી.
રેડી,
ટાંકીના ઢાંકણમાં પાણી ભરાતું હોય ને એની અહીંયા બે નળી આવે છે ને આપણે ચડાવી દઈએ એટલે પાણી એમાંથી નીચે વયું જાય.
અહીંયા પાણી ભરાય અહીંથી નીકળી નીચે નીકળી જાય. રેડી, હવે આપણે ચાલુ કરીએ.
જરા પડી હતા.
કનેક્શન રેડી, મારીએ સિલેક્ટ, ગાડી ચાલુ. હવે પડિયા દઈ દઈએ. ગાડી આપણી આ બાજુનું કમ્પ્લીટ થઈ ગઈ.
આનો લાઇટર જોઈએ.
ચલો પડિયા દેવાઈ ગઈ.
મોટું છે તેલ.
કોઈ ના પૂગે અહીંયા, ના બોલે અહીંયા ના આવે.
ને કાંટો ઉપડ્યો.
હે
હાલો તો આપણે હવે ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લેતા આવીએ. બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. જમ્પનું થોડુંક રહ્યું છે, જમ્પ ખોલીને હમણાં પાછું ફિટ કરવાનું છે. એ જ છે ને વચ્ચે હોલવાળો ફિલ્ટર, હે
એ જ લીધી, મને ખબર હતી આવી. હા, એ જ છે.
રેડી, તો એ ફિટ કરી નાખ.
એ યાદ નથી.
એર ફિલ્ટર નાખી દીધો છે, એર ફિલ્ટર ફિટ થઈ ગયું. ઢાંકણું દઈ દે, એ તો દબાઈ જાય, ઢાંકણું માથે નાખીશ, માથે મારી દે ઢાંકણું. હમ હવે રેડી. હમ હમ ઇન્ડિકેટરને કનેક્શન કેટલાનું હોય એ છો તમારે?
સમય બચી ગયો પાંચ.
જૂના જમ્પને વિદાય દઈ દીધી, નવો જમ્પ નખાવી દીધો, હે કરી નાખ્યું ફિટિંગ.
હાલો, આપણે ગાડી રિપેર થઈ ગઈ છે અને ભાટિયાથી આપણે રિટર્ન થઈ ગયા છીએ. હવે રસ્તામાં છીએ, થોડી વારમાં ઘરે પૂગી જાઉં. પણ વળતા અંધારું થઈ ગયું છે અત્યારે. જો દી આથમી ગયો છે, થોડું ઘણું અંધારું થઈ ગયું, હમણાં પૂગી જાઉં ઘરે. જય માતા.